નમસ્કાર મિત્રો, ખેતી પરિવર્તન ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાના મોટા સમાચાર લઈને અમે હાજર છીએ. સમાચાર ઉપર એક નજર કરીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
રાજ્યમાં ભારે વરસાદની આગાહી. અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી. હવામાન વિભાગના અનુમાન મુજબ અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી રહી છે. જો કે આ સિસ્ટમ પહેલા કરતા નબળી પડી ગઈ છે, જેના કારણે પવન અને વરસાદનું પ્રમાણ સોમવાર બાદ ધીરે ધીરે ઘટવા લાગશે. જો કે હજુ આગામી ચોવીસ કલાક આ સિસ્ટમની અસર વર્તાશે, જેના કારણે રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં વરસાદથી ધીમે ધીમે રાહત મળશે અને ડિસેમ્બરથી કાતિલ ઠંડી જોર પકડશે. માવઠાએ નવું વર્ષ બગાડ્યું છે. ભારે વરસાદના કારણે ચોમાસુ પાકને ભારે નુકસાન થયું છે. જો કે હવે રાહત મળે અને વરાપ નીકળે તેની રાહ જોવાઈ રહી છે. નવથી દસ નવેમ્બરમાં હળવો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતાઓ રહેશે. વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ રહેશે. અઢારથી વીસ નવેમ્બરમાં સક્રિય થવાની શક્યતાઓ રહેશે, જેના અસરના કારણે દક્ષિણ ભારતમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે. ત્રેવીસથી છવ્વીસ નવેમ્બરમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ રહેશે અને માવઠા જેવું વાતાવરણ બની શકે છે. સોળ ડિસેમ્બર સુધીમાં માવઠું થવાની શક્યતાઓ રહેશે. વીસ ડિસેમ્બરથી ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જાણે કે હિમચાદર થઈ ગઈ હોય તેવું જોવા મળશે. બાવીસ ડિસેમ્બરથી કાતિલ ઠંડીને વેગ મળશે. હાડ કંપાવતી ઠંડી પડશે. અગિયાર જાન્યુઆરીથી ઠંડા પવન ફૂંકાશે, તેમજ ઉત્તરાયણ બાદ પણ ઠંડા પવન ફૂંકાશે. ગિરનારની લીલી પરિક્રમા સ્થગિત. કમોસમી વરસાદને કારણે તંત્ર સાધુ સંતોની બેઠકમાં નિર્ણય. પવિત્ર ગિરનાર પર્વતની આસપાસ યોજાતી પંચકોશીય લીલી પરિક્રમાને ભારે વરસાદને કારણે સ્થગિત કરી દેવામાં આવી છે. રાજ્યભરમાં પડેલા કમોસમી અને અનરાધાર વરસાદના પગલે પરિક્રમાના સમગ્ર રૂટ પર માઠી અસર થતા વહીવટી તંત્ર દ્વારા લાખો શ્રદ્ધાળુઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે.